આવો બધા સાથે મળીને આ ભારતીય જનતા પાર્ટીનો અહમ તોડીએ, જે ભ્રષ્ટાચાર, ભય અને ભૂખથી રાજનીતિ કરે છે, જે એમની દમન નીતિ છે, જે યુઝ એન્ડ થ્રોની નીતિ છે, એની સામેની આ લડાઈ છે.
ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ પોલીસની કામગીરી અને પ્રશાસન પર સતત સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરી રહી હોય તેવા આરોપો લાગ્યા છે. બે દિવસનો જે સમગ્ર ઘટનાક્રમ રહ્યો, ચૈતર વસાવાને જે રીતના લઈ જવામાં આવે છે, ત્યારબાદ ગોપાલ ઇટાલિયાની પોલીસ સાથે માથાકૂટ થાય છે, પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી દેવામાં આવે છે અને કોઈને અંદર જવા દેવાનો નથી આવતા, ત્યારે ક્યાંક ને ક્યાંક એવો આરોપો લાગે છે કે પોલીસ એ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરી રહી છે. ત્યારે એક વધુ હવે ચર્ચાએ જોર પકડ્યું છે કે વિસાવદરમાં જે ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે તેનો ખાર રાખીને આ કાર્યવાહી કરવામાં આવી છે. વિસાવદરની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર મંત્રીમંડળથી લઈને ધારાસભ્યો, સાંસદોની આખી એક ફોજ ઉતારી દીધી હતી. તેમ છતાં વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીની હાર થાય છે અને ગોપાલ ઇટાલિયા વિજેતા બને છે. ત્યારે ચૈતર વસાવા સાથે અમે વાતચીત કરી હતી. પહેલાં તો સાંભળીએ ત્યારે ચૈતર વસાવાએ શું કહ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે યુઝ એન્ડ થ્રો, તમે જોયું હશે ગુજરાતના કેટલા સારા સારા નેતાઓને એ તોડીને લઈ જાય છે અને એનો ઉપયોગ કરીને એને ફેંકી દે છે. અહીંયા જાહેર હર્ષદભાઈ રીબડિયા હોય, ભૂપત ભૈયાણી હોય, જવાહર ચાવડા, એવા તો કેટલા ગુજરાતના નેતા છે, એમને સબક શીખવવા માટે વિસાવદરની જનતાએ આ મતદાન કર્યું છે. બીજું કે કિરીટભાઈનું જ્યારે નામ કોઈ ગામમાં કોઈ લેતું હતું તો એક ગુંડાગીરીની વાતો આવતી હતી, ભ્રષ્ટાચારીની નામ હતું, અને જે એમણે કૌભાંડો કર્યા છે, ભૂમાફિયાઓ જેવા કામો કર્યા છે, એની સામેનું આ જનતાનું મતદાન છે, આ જનતાનો વિજય છે અને અભિનંદન આપું છું વિસાવદરની જનતાને. આ જ પ્રકારે જો ગુજરાતની જનતા જાગી જાય તો ચોક્કસ ગુજરાતમાં આવનારા દિવસોમાં પરિવર્તન આવશે. ગોપાલભાઈ ઇટાલિયા અમારા ગુજરાત પ્રદેશના પૂર્વ પ્રમુખ છે. એમની આગેવાની, ઈસુદાનભાઈની આગેવાનીમાં અમે બધા વિધાનસભા લડ્યા છે, એટલે એમના જીતવાથી ખરેખર વિધાનસભામાં એક મજબૂત વિપક્ષ ઊભો થયો છે. સાથે સાથે પૂરા ગુજરાતમાં અમે સાથે રહીને લોકોના જે પણ પ્રશ્નો, જે પણ વર્ગના પ્રશ્નો હશે, તમામ પ્રશ્નો ઉઠાવીશું અને આવનારા દિવસોમાં એક પરિવર્તન માટે અમે પ્રયાસો કરીશું. અને જે પણ બુદ્ધિજીવી લોકો, જે પણ પરિવર્તન ઈચ્છે છે, લોકોની સેવા કરવા માગે છે, એવા લોકોને પણ હું અપીલ કરું છું કે આવો બધા સાથે મળીને આ ભારતીય જનતા પાર્ટીનો અહમ તોડીએ, જે ભ્રષ્ટાચાર, ભય અને ભૂખથી રાજનીતિ કરે છે, જે એમની દમન નીતિ છે, જે યુઝ એન્ડ થ્રોની નીતિ છે, એની સામેની આ લડાઈ છે. તો તમામ લોકો ભેગા મળીને બે હજાર સત્તાવીસમાં પરિવર્તન લાવીએ એ જ સૌને અમે અપીલ કરીએ છીએ.
ચૈતર વસાવા કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટાચારનું શાસન છે, દમનની નીતિ છે, આ બધા સામે હવે અવાજ ઉઠાવવાની જરૂર છે. તેમણે ગુજરાતની જનતાને અપીલ કરી હતી કે આવો બધા સાથે મળીને એ અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવીએ. ક્યાંક ને ક્યાંક તેમણે એવું પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની યુઝ એન્ડ થ્રોની નીતિ છે, નેતાઓનો ઉપયોગ કરીને ફેંકી દેવો એ ભારતીય જનતા પાર્ટીની નીતિ છે તેવું ચૈતર વસાવાએ કહ્યું હતું. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતના નેતાઓ જોડાય છે, વિપક્ષના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, ચાલુ ધારાસભ્ય જોડાય છે, ત્યારબાદ તેમને ટિકિટ નથી આપવામાં આવતી અને ક્યાંક ને ક્યાંક તેમનો ઉપયોગ કરવામાં આવે છે તેવું ચૈતર વસાવાએ કહ્યું છે.
ત્યારે એંધાણ આવી ગયા હતા કે હવે કંઈક ભવિષ્યમાં નક્કી મોટું થવાનું છે. અને લોકોની ચર્ચાએ હવે જોર પકડ્યું છે કે જે Visavadar માં હાર થઈ છે અને ચૈતર વસાવાએ ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો છે મનરેગા કૌભાંડમાં, તેનો ખાર રાખીને આ કાર્યવાહી કરવામાં આવી છે. તાલુકા પંચાયતના સદસ્ય સાથે ચૈતર વસાવાની મારપીટનો આરોપ હતો અને ત્યારબાદ ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યો, જે એક પોલીસકર્મી વચ્ચે આવી જાય છે અને તેને બચાવે છે, તેથી બચાવ થયો છે અને હત્યાનો ગુનાનો કલમ નોંધીને તેમના વિરુદ્ધ એ એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને તેમના વિરુદ્ધ પોલીસે સમગ્ર કાર્યવાહી કરી છે. આ કાર્યવાહીને લઈને સતત સવાલ ઉઠી રહ્યા છે. આ બેઠકમાં તો શું થયું હતું તે તો નજરે જોનારને જ ખબર, પરંતુ ત્યારબાદ પોલીસની જે રીતની કામગીરી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે હવે એવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે કે Visavadar માં હાર હજી ભાજપ પચાવી નથી શકી, તેને લઈને આ કાર્યવાહી કરવામાં આવે છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ, ધારાસભ્યોને દબાવવામાં આવે છે. આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.